નહીં ચાલે, નહીં ચાલે, આવી લાલિયાવાડી નહીં ચાલે.
Arvalli જિલ્લાના મોડાસા રાજેન્દ્રનગર હાઈવે પર નિર્માણાધીન રોડ પર અકસ્માત સર્જાતા લોકોએ ચક્કાજામ કર્યો. જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી અકસ્માતની ઘટનાઓ ઘટી રહી છે. આ વચ્ચે મોડાસા રાજેન્દ્રનગર હાઈવે પર ગોકળ ગતિએ કામગીરીને લઈને વધુ એક અકસ્માત સર્જાયો હતો. લોકોનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી જતા ચક્કાજામ કર્યો હતો. 17 નવેમ્બરના રોજ રાત્રિના 8 વાગ્યાના અરસામાં એક બાઇક સવાર અહીંથી પસાર થઈ રહ્યા હતા. તે સમય દરમિયાન બાઇક ચાલક પડી જતા ઈજાઓ પહોંચી હતી. ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળતા જોત જોતામાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. વિરોધ પ્રદર્શન કરતા લોકોએ તંત્ર તેમજ સ્થાનિક નેતાઓ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી બિસ્માર બનેલા રોડને કારણે રોજિંદા પસાર થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આ વચ્ચે ઘણા સમયથી મોડાસા હિંમતનગર હાઈવેનું ગોકળ ગતિએ ચાલી રહ્યું કામકાજને લઈને સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી હતી.
નમસ્કાર, હું અશોકભાઈ ડેલિકેટ બોલું. હા, આપણે આ ડેલિકેટ હું બોલું. આ મારું મકાન છે પોતાનું, આ સ્ટેન્ડ પર રહું મેં અને આધક લોકોને થતી રહ્યા એટલે આ છઠ્ઠું એક્સિડન્ટ છે. અને આ ગાડી પડી હતી, કાલે પડી ગાડી એક, આધે પડી, 6 બાઇકનું એક્સિડન્ટ થયું. અમારે આ ગાડી એ પડી રહ્યા, અમને શાપબોર્ડ ઉફાડી ગયું બાપરાનું બચારો હનગાલનો સનગાલનો મોં હતો એનું શાપબોર્ડ ઉફાડી. એમ ચાલતો હોય યાર, આ બધું ચાલો યાર.
જયદીપ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આપ ગુજરાત. આજે ખાસ એ આપના માધ્યમ થકી લોકોને જણાવવું છે અને ભ્રષ્ટ તંત્રને જણાવવા માગું છું કે 5-5 વાર પ્રતિક ઉપવાસ કરીએ છીએ રોડ રસ્તા માટે, તમારા માટે વિવિધ આરટીઆઈઓ થાય છે રોડ રસ્તા માટે, અને દરરોજ કાલે 5 જણાનું ત્યાં મોત થઈ ગયું. હાઈવે ઓથોરિટી શું કરી રહી છે નેશનલ હાઈવે ઉપર? કાલે સવારે માલપુરની અંદર અકસ્માત થાય છે. આજે થોડીક વાર પહેલાં જ, 5-10 મિનિટ પહેલાં જ એક સનગર મોરડીના દીકરાનું આજ મહાદેવપુરા પાટિયા ઉપર અકસ્માત થયો છે, એનું માથું ફાટી ગયું છે. એક પબ્લિક કોના ભરોસે? કાલે સવારે શાળા શરૂ થવાની છે મહાદેવપુરા, અહીંયા રોડ ક્રોસ થશે, કોણ કના કોના ભરોસે? અમે વારંવાર તંત્રની ઓખો કરવાનો પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ સારા રોડ રસ્તા આપો, સારા રોડ રસ્તા જોઈએ છે. અમે અમારો ટેક્સ જે ભર્યો છે એ ટેક્સના નાણાં પરત જોઈએ છે, સર્વિસ આપો, બસ આટલી જ વાત છે. અને આ આંદોલન જેને કહેવાય જન આંદોલન ના બને એ માટે હું તમને વ્યવસ્થિત રીતે વિનંતી કરું છું, બે હાથ જોડી વિનંતી.
ધીરે ધીરે લોકોનો રોષ વધ્યો અને વાહનોની લાંબી કતારો લાગતા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મોડાસા ગ્રામ્ય પોલીસની ટીમે લોકોને સમજાવ્યા પછી ટ્રાફિક હળવો થયો હતો. અહીં સવાલ એ થાય છે કે તંત્રને પ્રજાની સુખાકારી માટે કેમ કોઈ રસ નથી? શું રોડની કામગીરી આમને આમ જ ચાલશે? કેમ કોઈ સ્થાનિક નેતા કે ધારાસભ્ય મગનું નામ મરી પાડવા તૈયાર નથી? જે નેતાને પ્રજા ચૂંટીને લાવ્યા તે ક્યાં છે તેવા પણ લોકોએ સવાલો કર્યા હતા.
સારા રોડ આપો, રોડ આપો ભાઈ, રોડ આપો.
અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.
રોડ જોઈએ, રોડ જોઈએ ભાઈ, રોડ જોઈએ.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.